સીતારામ, મજામાં બધાય? તો કી બધાય મજામાં? સારું. તો આપણી આવે ગા ખુશી ફેશન હબમાં. તો ખુશી ફેશન હબમાં નવો માલ આવે ગો અને માલ પણ એકદમ સરસ હેવીમાં આવે ગો અને ફ્રેશ સાડીમાં નમૂના બતાવા. ફ્રેશ એટલી સાડી સરસ છે કે આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તો એ મસ્ત લાગે અને એકદમ સ્મૂથ કાપડમાં અને લચકાદાર કાપડ છે અને જવાબદારીવાળું કાપડ છે. તો આ છે આપણે રામા કલરની બોર્ડર છે અને એકદમ બીટ કલર વચ્ચે એની ધરતી છે અને ગાળા બોર્ડરમાં. હું તમને બધા એક એક પીસ બતાવી, કારણ કે એક એક પીસ બતાવવા, બાકીના હું કલર તમારે જોઈએ ને એ બધાય કલર તમને હું બતાવી દે. તો આ રીતે લચકા કાપડમાં જો બાંધણી છે, આ પાલવ છે ને એ બાંધણીનો છે. જો બહુ મસ્ત સાડી છે. આપણે પ્રસંગમાં પહેરી હોય, કોઈને દેવા લેવા જોતી હોય, લગ્ન પ્રસંગમાં હોવ દીકરીઓને દેવી હોય તો પણ મસ્ત લાગે. જો એકદમ સરસ, જે કલર માખ્યો ને એ કલર તમને મળે જાય. આ છે બીટ કલર અને નીચે છે એ મર્જન્ટા કલર છે અને બોર્ડર આપેલી છે. કોઈ છાપણી બાપણી કોઈ વસ્તુ નથી અને એકદમ લચકાવાળું કાપડ ફૂલ છે. જો અને આનું બ્લાઉઝ પણ જો મર્જન્ટા કલરનું બાંધણીનું ઝીણું બ્લાઉઝ છે. કાપડ તો ફૂલ લચકાદાર છે, એકદમ હેવી કાપડ છે. અને જેને જોતું હોય ને એ ખુશી ફેશન હબનો કોન્ટેક કરજો, એમાં નંબર આપશું. તો આ એના બધા કલર છે. જો આ એકદમ ગુલાબી કલર એકદમ છે અને ઝેરી લીલો કલર છે. પછી આ રામા કલર, આ મર્જન્ટા કલર અને ગુલાબી કલર છે એકદમ. જો આ તમને હું પોસ્ટર પીસ બતાવું, જે આ મેં બતાવ્યું ને એના બધાયના કલર છે. અને હવે હું તમને છે ને આ પટોળામાં ને બાંધણીમાં બતાવું. જો એકદમ પટોળું સરસ છે. આપણે લગ્ન પ્રસંગમાં વહુ દીકરીને ઓઢાડવું હોય ને તોય પણ હાલે. જો બહુ સરસ છે, બહુ મસ્ત એકદમ. જો આનો પાલવ છે, જો એકદમ સ્મૂથ કાપડ, સરસ સિલ્ક ઉપર એક ચમચે એકદમ. ને આ છે પટોળાનો પાલવ છે. અને આમાં જો રૂપારા બધાય રમકડા આપ્યા, કોઈ પતંગિયા છે ને કોઈ મોરલા છે ને વચ્ચે બાંધણી છે ને આવું બધું આપ્યું. તો આ એક એક પીસ હું તમને ખોલે ને બતાવે દા. જો કેટલું મસ્ત છે. જો આ ફ્રેશ સાડી છે, બધી સાડી બતાવું ને ફ્રેશમાં જ છે બધી, સાંધો સાડી નથી. અને ખૂબ ખજાનો આવ્યો છે ખુશી ફેશન હબમાં. તો વહેલા તે પહેલા સ્ક્રીનશોટ પાડે અને વહેલો તે પહેલો ઓર્ડર બુક કરી દેજો, ઓર્ડર કરાવજો, નકર આ બધાય પીસ વયા જાય. આ પીસ સાતમ આઠમ આવે એટલે બહેનોને જો પહેરવી હોય તો બ્લાઉઝ પણ સીવાઈ જાય અને એકદમ સ્ટાન્ડર્ડ સાડી છે બધી હેવીમાં. જો આ એનું બ્લાઉઝ છે બાંધણીનું, તો બ્લાઉઝ સીવાઈ જાય એટલે વહેલા એ પહેલા, નકર આઠ દી પણ આ કલેક્શન એકેય નથી રહેતું. હું કામ કે એટલી બધી સાડી મસ્ત છે.
તો આ બધા હું છે ને નમૂના બતાવું તમને. જો આ એમાં લાલ કલર છે, આ દુધિયા કલર છે, આ મહેંદી કલર છે, આ વરિયાળી કલર જેવી છે, આ રાણી કલર છે, પછી લાલ કલર છે, આ મર્જન્ટા કલર છે. આ બધા પટોળા છે. જો આ એક એક મેં તમને ખોલીને બતાવ્યું ને એ કલર છે બધાય. ઝેરી લીલી છે, આમાં બ્લુ છે ને આ બાંધણીમાં છે. હવે હું તમને બીટ કલરની બાંધણી બતાવું ને એમાંય ઘણા બધા કલર છે. એક એક પીસ તમને બતાવું છું, એ પીસમાં તમે આઈડિયો આવી જાય. જો આ બાંધણી છે, જો જો આ છે બાંધણી, જો બહુ મસ્ત. આ છે પાલવ ના એના લટકણ પણ આપેલા છે, બહુ મસ્ત છે એકદમ. પાલવ તો કેવો સરસ છે, આપણે ગમી જાય એવો છે. અને બાંધણીનું બ્લાઉઝ પણ છે. અને આ બધીમાં ચેક્સ વાળા એકદમ લાઇનિંગ આપેલી છે, ચેક્સ ચેક્સ વાળી. એટલે આ રીતે બધાયના કલર હું તમને બતાવે દા. જો આ બાંધણી છે, જે આ છે ને વચ્ચે બાંધણી, આ એવી આખી બાંધણી છે. તો આવી હું તમને કલર બતાવે દા. આ એના કલર છે. જો આ ઝેરી લીલી છે ચેક્સમાં, આ મેથિયા પીળા ટાઈપની છે, જો એકદમ મેથિયો પીળો, આપણે હળદીમાં પહેરી હોય ને તોય મસ્ત લાગે. આ છે બ્લુ કલરમાં, એકદમ ગળી બ્લુ છે. આ છે દુધિયા કલર, આ છે મર્જન્ટા કલર અને આ છે લાલ, લાલ કલરમાં છે ચેક્સ વાળી. એટલે આવા બધા એક એક પીસ તમને હું ખોલી ખોલીને બતાવી દઉં એટલે તમને આઈડિયો આવી જાય કે આ સાડી બધી બરાબર છે. ને બધી એવું કલેક્શન છે, એ કંઈ નબળું તો જરાય નથી. આપણા પાસે નબળું કલેક્શન જ નથી, આપણે હેવીમાં જ રાખીએ સાડીઓ. સાંધા પણ હેવીમાં છે અને ફ્રેશ પણ આપણા પાસે હેવીમાં છે. અને કાપડ તો ફૂલ લચકાદાર છે ને ફૂલ આપણી જવાબદારી છે બધી. તો આપણે આ બીટ કલરની બતાવીએ છીએ. અને અહીંયા છે ને નીચે બોર્ડર છે, જો જો આ છે પાલવ, આખી આવી ઝીણી ઝીણી આ વેલું કેમ હોય એવી રીતે પાંદડા પાંદડા વાળી આખી સાડી છે. અને આ છે ને બોર્ડર ઈ મશીનનું વિવિંગ કરેલું છે, કોઈ છાપણી નથી. જો આ બોર્ડર અંદર કાપડમાં જ છે એટલે ખરાબ પણ નહીં થાય ને લસકાવાળું કાપડ છે. તમે પાંચ વર્ષ પહેરો ને તો પાંચ વર્ષ આ સાડી નો જાય એવું સરસ છે. આ એનું બ્લાઉઝ છે ને આ બોર્ડર પટ્ટો પણ બહુ સરસ આપેલો છે. એકદમ આપણે લગ્ન પ્રસંગ હોય, સગાઈ હોય, સમાજમાં જમવા જવું હોય તો પણ તમને સરસ લાગે. એટલે આ રીતે હું તમને એના નમૂના અને કલર બતાવું છું. એકદમ રાણી કલર છે, ફૂલ રાણી કલર. આ છે ઝેરી લીલી, એકદમ ઝેરી લીલી. હા, તમને બ્લેક દેખાતી હશે પણ બ્લેક નથી, ઝેરી લીલા કલરમાં સરસ છે. આ પણ લીલા કલરમાં છે, કોઈને બે પીસ જોતા હોય ને તોય મળી જશે. આ છે મર્જન્ટા કલર, આ છે બીટ કલર. અને હવે આપણે છે ને ગાળા બોર્ડરમાં બતાવીએ હે. જો આ અજરકમાં, આ અજરકમાં ગાળા બોર્ડર છે. જોવો આ તમે, આ બીટ કલર છે અને આ એનો પાલવ છે. જો અજરકનો એકદમ આ કેરી અને અજરકનો ફૂલ. અટાણે અજરકનો ટ્રેન્ડ બહુ છે એટલે બેનોને ગાળા બોર્ડરમાં અજરક જોતી હોય તો લઈ જાજો. આ છે એનું બ્લાઉઝ, આ એનો પાલવ અને આ છે ધરતી. જો ધરતીમાં ગાળા બોર્ડર છે, જો નીચે અજરક આપેલું છે. જો અને આ છે ને એની બોર્ડર છે. બોર્ડર તો એટલી સરસ છે ને કે આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તો હેવી સાડી લાગે. જો એકદમ મસ્ત છે, એટલે ગાળા બોર્ડરમાં આપેલી છે. આના ઘણા બધા આપણા પાસે કલર પણ છે અવેલેબલ. જેને જોતી હોય ને એ તાત્કાલિક કોન્ટેક્ટ કરજો ખુશી ફેશન હબનો. અને આમ આપણે નંબર પણ આપેલા છે, ક્રીન ક્રીન્સમાં આપણે આપ્યું નંબર પણ, તો ક્રીન્સમાં આપણે નંબર આપીએ ને એ જોવે નહીં, તમે ઓર્ડર તાત્કાલિક કરજો, નકર આ સાડી એકય નથી રહેતી. આ હેવી કલેક્શન આવ્યું છે આજે. આ છે રાણી કલર અજરકમાં, આ છે લીલું. બધી અજરકમાં ઘણા ઘણા કલર તમને મળી રહેશે. બધી સાડીઓમાં એક એક પીસ બતાવું છું, બાકીના કલર મળશે તમને. જો આ મહેંદી કલર છે, અને હવે તમને છે ને મલ કોટનમાં બતાવું છું. આ મલ કોટન છે, એકદમ હેવી મલ કોટન આવી ગયું. જો સરસ, આપણે આમ છે શરીરને એકદમ પોચું, પહેરવામાં ગરમી પણ ન થાય ને આપણા કપડામાં ચોટી રહી સાડી, એવી મલ કોટન છે સરસ. જો તો આવા નમૂના હું તમને બતાવીશ. એટલે ખુશી ફેશન હબમાં મલ કોટન પણ આવી ગઈ છે, જેને જોતી હોય એને. તો હું તમને બધાય પીસ એમને એમ બતાવી દઉં છું અને આમાં ને આમાં જોડાયેલ રહીજો. આપણે વિડીયો કાલ ઉતારશું, એમાં બીજી બધી પણ વેરાયટી આપશું. એટલે જેને લાઇક શેર સબસ્ક્રાઈબ ન કર્યું એ કરી દેજો વહેલાસર, એટલે તમને રોજે રોજ ખુશી ફેશન હબના વિડીયા તમને જોવા મળે. અને આમાં તમને ઘણા બધા કલર મલકોટનમાં મળી રહેશે. તો સારું, તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.